વાત કરીએ તો સ્કૂલે વિદ્યાર્થીનું ધામ છે અને અહીંયા વિદ્યાર્થીઓના જીવનમાં સંસ્કાર અને શિક્ષણનું સિંચન થતું હોય છે. જોકે રાજકોટની એક સ્કૂલમાં સ્કૂલના જ પ્રિન્સિપાલની એવી કરતૂતો સામે આવી જેને સાંભળીને સૌ કોઈ તેમના પર ફિટકાર વરસાવા લાગ્યા. સમગ્ર ઘટનાને લઈને જોઈએ અમારો વિશેષ અહેવાલ.
આમ તો ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગુરુ જ વિદ્યાર્થીઓના જીવનના પાયાનું ઘડતર કરતો હોય છે. જોકે રાજકોટમાં એક લંપટ પ્રિન્સિપાલે ગુરુની ગરિમાને લજવી છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના Rajkot શહેરમાં બની છે. શહેરના હરિદ્વાર રોડ પર આવેલી સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ સામે ગંભીર આક્ષેપો લગાડવામાં આવ્યા છે. આ શાળાના પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાની સામે વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આ સ્કૂલમાં અભ્યાસ કરતી અગિયારથી ચૌદ વર્ષની વિદ્યાર્થીનીઓને અડપલા કરતો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. એક બે નહીં પરંતુ ચાર વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યો હોવાનો આક્ષેપ થયો છે. આ સમગ્ર ઘટના અંગે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે. ભક્તિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ સહિતના પોલીસ કર્મીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનામાં જેમની સામે આક્ષેપ છે તે આરોપી રાકેશ સોરઠિયાની પણ પોલીસે અટકાયત કરી છે. આરોપી રાકેશ વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
ગઈકાલના રોજ સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ છે રાકેશભાઈ સોરઠિયા, તેમના વિરુદ્ધ ફરિયાદ એક આપવામાં આવેલી, જેમાં છોકરીઓ જે એમના સ્કૂલમાં ભણે છે એમની માતાએ ફરિયાદ આપેલી કે તેમની છોકરીને રૂમમાં બોલાવીને શારીરિક અડપલા કરે છે અને માંગણીઓ કરે છે. તે બાબતની ફરિયાદ આવતા ત્રણસો ચોપન તથા પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો પ્રિન્સિપલ વિરુદ્ધ, અને ઉપરોક્ત ગુનાના કામે તપાસ police inspector Shri Bhaktinagar P I Sarvaiya સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના કામે આરોપીને અટક કરવામાં આવેલી.
Rajkot શહેરના હરિદ્વાર રોડ પર આવેલી આ ખાનગી સ્કૂલના પ્રિન્સિપાલની સામે આક્ષેપો થતા સ્થાનિક લોકોમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો. આ વિસ્તારના કોર્પોરેટર પણ સ્કૂલ બહાર પહોંચ્યા હતા અને તેમણે સ્કૂલના પ્રિન્સિપાલ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો કે તે જેલમાંથી છૂટીને આવશે તો પણ ભવિષ્યમાં તેમને આ વિસ્તારમાં નહીં આવવા દેવામાં આવે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી વધુ એક ઘટના છે તે સામે આવી છે. રાજકોટના જે કહી શકાય કે ભક્તિનગર પોલીસ ચોકી વિસ્તારમાં આવેલી સરસ્વતી વિદ્યા મંદિર છે તેના પ્રિન્સિપાલ દ્વારા ચાર જેટલી બાળાઓ સાથે શારીરિક અડપલા કરવામાં આવી હોય તેવી ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદ દાખલ થતાં જે સ્થાનિક લોકો છે, સ્થાનિક આગેવાનોમાં પણ રોષ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે વિનુભાઈ છે. વિનુભાઈ, ઘટના ક્યાંક ને ક્યાંક કેવી આ ગંભીર ઘટના કહી શકાય?
આ ગંભીર ઘટના અમારા માટે તો ગંભીર છે, લોકો માટે ગંભીર છે. આ હરિભાઈ ગવા મેન રોડ છે અને મેન રોડ ઉપર આ સરસ્વતી સ્કૂલ છે અને આણે આવા બાળકીના અડપલા કર્યા છે એ અમારા માટે તો નકામું જ છે. આની પહેલાં આણે રાકેશ સોરઠિયા એ એવું કહે છે કે આમ આદમી પાર્ટીમાં હું છું, એ ગમે એ પાર્ટીમાં હોય, પણ આવો એને છોકરાને સુધારવાના બદલે આવો ધંધો કરે એ બરાબર નથી. અને આવી સ્કૂલોને મંજૂરી અપાય નહીં. હું તો કહું છું આવી સ્કૂલોને મંજૂરી રદ જ કરવી પડે. અને પોલીસને આમાં અમે જવાના છે રજૂઆત કરે, કડકમાં કડક આની કાર્યવાહી થવી જોઈએ. કારણ કે આ છૂટવાનો જે આવા ધંધા કરે એને શું કામ છે? આની પહેલાં એણે આવું કર્યું તેથી લોકોએ નહોતી મર્યાદા રાખી. નાના માણસો કીધું ભલે ભણતા હોય બિચારા નાના દીકરી દીકરા, તેથી આવું કર્યું નહોતું. પણ આ તો મારો દીકરો કોઈએ કાંઈ કર્યું એટલે મારો દીકરો કાલ પાછું આવું કર્યું. એટલે આ તો વાલીએ હિંમત કરીને ફરિયાદ કરી એટલે બધાને ખબર પડી આ કેદુનો આવું તો કરતો હોય છે, તે પહેલાં કર્યું તેથી ખબર હતી, લોકોએ ઢાંકી વર્યું. પણ હવે તો આની હાલવા દેવાની જરૂર નથી સ્કૂલ. મને એટલી ખબર પડે આ મેન ચોકમાં આવો અમારા ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ થયા અહીંયા આ મેન ચોક અમારો ગણે કોઈ દી આવો બનાવ બીનો નથી. સ્કૂલો જાય બાજુમાં છે, એની સામે જ છે. આજુબાજુમાં આમાં સત્તર અઢારમાં ત્રીસ સ્કૂલો છે, કોઈ દી આવો બનાવ નથી બીનો. આ તો મેન ચોકમાં છે ને એને આવા ધંધા કરીને આની સ્કૂલ હાલવા દેવાય? કલેક્ટરમાં પોલીસ કમિશનરમાં રજૂઆત કરવા ટાણે જવાના છે.
ભાઈ, ક્યાંક ને ક્યાંક રાજકોટમાં આવા અનેક વાર આવા બનાવો બનતા હોય છે, ત્યારે વાલીઓએ કેટલું જાગૃત થવું જોઈએ?
જો આમાં તો વાલીઓને જ જાગૃત થવું જોઈએ, કારણ કે અમને તો આ બધી ખબર હોતી ન હોય. અમે આગેવાન તરીકે કોર્પોરેટર વોર્ડના હોય, વાલીઓને આવો દીકરીઓ દીકરા ફરિયાદ કરતા હોય એને અમારી પાસે આવવું જોઈએ. વાલીઓને કે આ આ રાકેશ સોરઠિયા જેવા આવા ધંધા કરે છે, આવા ધંધા કરે તો અમે એનું બધાને ભેગા કરી આગેવાનો ભેગા પોલીસ સ્ટેશન કલેક્ટરમાં રજૂઆત તો વધારે જાગૃતિ આવે લોકોને. જ ખરેખર તો વાલીને જ જાગૃત થવાનું કે આવા ધંધા કરે આની સ્કૂલ હાલવા ન દેવાય.
ચોક્કસ અન્ય જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરશું. અવારનવાર આવા બનાવો રાજકોટમાં બનતા હોય છે, આવો બનાવ સામે આવ્યો છે, આમાં ખરેખર શિક્ષણ વિભાગે કેવા પગલાં લેવા જોઈએ આપના મત મુજબ?
વિનુભાઈના કહેવા મુજબ ખરેખર આ લોકોનું લાયસન્સ રદ કરવું જોઈએ અને આકરામાં આકરી સજા કરીને, જેથી કરીને આવી સ્કૂલમાં ક્યારેય બીજા બાળકો, જ્યાં નાના નાના બાળકો ભણતા હોય, પટેલ જ્ઞાતિ આગેવાન બધા છે, તો બધા હાજર ખરેખર ફરિયાદ કરવી જોઈએ અને આના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ.
ખાસ કરીને જે શાળાએ જતા બાળકો હોય છે, ક્યાંક ને ક્યાંક બાળક બાળકો તો નાની ઉંમરના હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાલીઓ હોય છે તેણે કઈ રીતના જાગૃત, બાળકોને કઈ રીતના જાગૃત કરવું જોઈએ?
બાળકોને ખરેખર માતા પિતાએ ખરેખર રોજે રોજનો કાર્યક્રમ પૂછીને બાળકોને માનસિક રીતે તૈયાર કરવા જોઈએ કે તમને સ્કૂલમાં કઈ રીતે તમને હેન્ડલિંગ કરે છે, રોજે રોજનો કાર્યક્રમ પૂછીને આગળ વધવું જોઈએ, જેથી કરીને આવા નવા નવા ક્યારેય આવા કિસ્સાઓ બને નહીં, જેથી વાલીઓ મુશ્કેલીમાં મુકાય નહીં.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં ફરી એક વખત શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના છે તે સામે આવી છે. વિનુધવા હરિધવા રોડ ઉપર આવેલી જે સરસ્વતી શિક્ષણ મંદિર છે, આ શાળા છે, આ શાળામાં જે પ્રિન્સિપાલ છે, આ પ્રિન્સિપાલ દ્વારા છે તે શાળામાં અભ્યાસ કરતી ચાર જેટલી જે બાળાઓ હતી, આ બાળાઓ સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હોય તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. હાલ જે તમામ વિદ્યાર્થીનીઓ છે તેના વાલીઓ દ્વારા છે તે ભક્તિનગર પોલીસ ચોકીની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ભક્તિનગર પોલીસ દ્વારા હાલ જે લંપટ જે શિક્ષક છે તેની અટકાયત કરી અને તેની પૂછપરછ છે તે શરૂ કરવામાં આવી છે. પરંતુ મહત્વનો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આવી ઘટનાઓ રાજકોટમાં અવારનવાર બની રહી છે, ત્યારે આગામી સમયની અંદર શિક્ષણ વિભાગ આ શાળા સામે શું પગલાં લે છે તે હવે જોવાનું રહેશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Rajkot.